ગોધરાના પટેલવાડા વિસ્તારમાં આવેલ કાજીવાડા ગુજરાતી મિશ્ર શાળામાં અભ્યાસ કરતી ધોરણ 8ની વિદ્યાર્થીની કોઈ કારણસર દાઝી જતા દોડધામ મચી જવા પામી હતી. ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં વિદ્યાર્થીનીને ગોધરાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબ દ્વારા તપાસ કરવામાં આવતા વિદ્યાર્થીની હાથ અને પગના ભાગે 40% જેટલી ગંભીર રીતે દાઝી ગયા હોવાનું સામે આવ્યું છે. ગંભીર રીતે દાઝી ગયેલી વિદ્યાર્થીને હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવી હતી. જોકે તબીબના જણાવ્યા મુજબ દાઝી ગયેલ વિદ્યાર્થીની હાલત સ્થિર હોવાનું જણાવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના જણાવ્યા અનુસાર સેનેટાઇઝર સળગવાને કારણે વિદ્યાર્થીની દાઝી હોવાનું પ્રાથમિક તારણ જણાવ્યું છે. સાથે આ સમગ્ર મામલે જે કોઈ જવાબદાર હશે તેમની સામે કડક હાથે પગલાં ભરવામાં આવશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું.
અત્યારે હાલ ડૉક્ટર સાથે ચર્ચા કરી છે. દીકરીની હાલત સ્થિર છે, તમામ રિપોર્ટ એના ઓકે આવેલા છે. વધુ બહેતર સુવિધા મળે એ માટે અત્યારે વડોદરા આપણે હોસ્પિટલમાં શિફ્ટ કરીએ છીએ. દીકરી છે એ કશું અત્યારે બોલી શકી નથી, એટલે એને જ્યારે સંપૂર્ણ રિકવરી થાય છે તો આપણે એમની પાસેથી જ કારણ જાણી લઈએ. શિક્ષકોનું કહેવું એવું છે કે દીકરી પોતે દાઝીને અમારા સુધી આવી છે અને અમે તરત જ એના કપડાં જે છે એ દાઝેલા હતા એટલે ચેન્જ કરી અને તાત્કાલિક સારવાર મળી શકે એ માટે અહીંયા હોસ્પિટલમાં લાવ્યા છે. અને એ એવી પરિસ્થિતિમાં હતી એટલે કારણ કે બહુ સ્કૂલમાં જોયા વગર એ લોકો તાત્કાલિક અહીંયા આગળ હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધી છે. પ્રવાહીથી દાઝી હોય એવું જણાય છે દીકરીને, પણ કયું પ્રવાહી છે અને કયા કારણસર થયું છે એ સ્થળ તપાસ પણ કરીશું અને દીકરી જ્યારે ભાનમાં આવે છે તો એને સાથે પણ આપણે ચર્ચા કરીશું. પરિસ્થિતિ બહુ ગંભીર છે, ખૂબ જ દુઃખ થયું છે. જે કોઈ પણ જવાબદારો હશે એમની સામે કડક કાર્યવાહી કરીશું અને હાલ દીકરીની તબિયત છે એ આપણા માટે પ્રાથમિકતા હોય, એની પાછળ સંપૂર્ણ આપણે કાળજી લેવા માટે સમગ્ર તંત્ર છે પ્રયત્નશીલ છે.
ગોધરાની એક શાળામાંથી શિક્ષિકાઓ દ્વારા એક વિદ્યાર્થિનીને અમારી હોસ્પિટલમાં લાવ્યા, દાઝી ગયેલ હાલતમાં લાવ્યા હતા અને તપાસ કરતા એમને 40% ભાગમાં દાઝી ગયેલ છે, જેમાં હાથના ભાગમાં, પેટના ભાગમાં અને પગના ભાગમાં દાઝી ગયેલ છે. એમની સારવાર અમારી હોસ્પિટલમાં ચાલી રહેલ છે અને હાલ દર્દીની પરિસ્થિતિ સ્થિર છે.
આ ઘટના તો ખરેખર ખૂબ ગંભીર બાબત કહેવાય, એમાં બે મત નથી. પણ રિસેસ દરમિયાન આ ઘટના બની છે એટલે સ્વાભાવિક છે કે શિક્ષક મિત્રો પણ, કારણ કે ચાર જ શિક્ષકો છે, એટલે રિસેસ દરમિયાન આ ઘટના બની છે અને આ ઘટના પણ ગંભીર કહેવાય, એટલે જવાબદાર સામે જે કંઈ હશે એની સામે યોગ્ય પગલાં ભરીશું. પણ જો આમાં સીસીટીવી કેમેરા હોત તો કદાચ શિક્ષકો પણ એને ઓબ્ઝર્વેશનમાં રાખ્યું હોત અને આ ઘટના બને જ નહીં. એવું માનું છું કે શક્ય નથી, પણ હવે એ વિષય છે તે તપાસનો વિષય છે, એટલે હાલ હું એ બાબતે કશું કહી શકું એમ નથી.